હાય ગાય, નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં તો હશો. અમે લોકોમાં ખેતરમાં આવી ગયા છે અને Joshna Thakor પણ સાથે આવ્યા છે ખેતરમાં જોવા માટે મિત્રો. તો
જય જવાન જય કિસાન, કેમ છો બધા મિત્રો? આજે તો વરસાદ રોકાઈ ગયો છે ને જો કેવો સરસ તડકો બી નીકળ્યો છે. અને અમે લોકો મારા ખેતરમાં ઓટો મારવા આવ્યા હતા અને અમારે તો કાકડીના એટલા બધા ફૂલડા ખીલ્યા છે, એટલા બધા ફૂલડા ખીલ્યા છે.
જો મિત્રો, કાકડીના ફૂલડા બતાવો.
તો તમે આ વિડીયો તમે પૂરો જોજો ને કટ કરતા નહીં, કારણ કે નહીં જુઓ તો ખબર કેવી રીતે પડશે અમારી કાકડી કેવી આવી છે.
જો કાકડી મિત્રો તમને બતાવીએ છે, ચાલો બનાવી રહેજો વિડીયોમાં.
તો ચાલો આપણે વિડીયો અહીંયા ચાલુ કરી નાખ્યો છે. તમે જોઈ શકો છો નજીકથી બી જો કેટલા બધા ફૂલડા આવ્યા છે. જુઓ તમે, જો ઢગલા બધા ફૂલ આવી ગયા છે. બસ હવે 5-6 દિવસમાં આપણે આ કાકડી વેણામાં આવી જશે અને આનો બી બ્લોક આવશે આપણો કાકડીનો બી. રોમેડી તો થોડા દિવસમાં કાકડીનું તો ખેતર જોઈ લીધું છે હમણાં તો. આપણે જાર બતાવું કે પાણીમાં જે કાલ વરસાદ ભરાઈ ગયો હતો ને એનું આગળવાળું ખેતર હતું, હમણાં કેવી જાર થઈ છે. તો તમે ચાલો મારા વિડીયોમાં જોડાઈ રહેજો. આ જોઈ શકો છો આપણે જાર છે આ. જો કેટલી સરસ મજાની રૂપાળી છે. આ વરસાદ આવ્યો તો બી મતલબ કે ડૂબાની નથી, એમ કે પાણી અમે લોકોની આ ખેતરમાંથી કાઢી દીધું હતું. તમે જોઈ શકો છો કેટલી સરસ લીલી લીલી રંગની છે ને આપણે જાર. આપણે તો બધી શાકભાજીની અમારી જે વાડી હતી અમે લોકો જોઈને હવે ઘર તરફ જઈ રહ્યા છો. તો આ વિડીયોમાં તમે પૂરા પૂરા જોડાઈ રહેજો અને અમારો વિડીયો સારો લાગે તો સારી સારી કોમેન્ટ કરજો, કેમ કે અમને બી સારું લાગે કે એમ કેટલા મિત્રો મને સપોર્ટ.
આ દૂધી કેવડી બધી થઈ ગઈ છે દૂધી જો.
જો દૂધી બી મોટી બધી થઈ જશે. દૂધી બી હવે થોડાક ટાઈમમાં બધી શાકભાજી મતલબ કે એક 4-5 દિવસનો આસપાસ છે, પછી વેણાવા આપણે આવી જશે.
ચલો મિત્રો, તો હવે અમે લોકો હવે ઘરે જઈ રહ્યા છે, હવે ઘરે પકવાની તૈયારી છે.
ખાસ વાત તો એ બધાને જણાવવાની કે તમે જલ્દી સપોર્ટ કરો અને અમારી ચેનલ જલ્દી ગ્રો થઈ જાય એવી માતાજીને પ્રાર્થના કરો. અને આપણે હજુ તો થોડું કામ બાકી છે, બજાર તરફ જવાનું છે, તો પૂરો વિડીયો જોજો. તો જય માતાજી. જોઈને હવે ઘરે આવી જશે. આજે મારી દુકાન છે, આજે મારું પાણી છે, આ મારું નાનું ચકડું ઘર છે. તો ગાયને ભેંસને ખોણ બી ઉરી નાખ્યું છે. હમણાં જ આવીશું વાડીએથી. અને જો મારું નાનું ચકડું ઘર છે, આટલું છે પણ બહુ મોટું છે મારા માટે. તમે જોઈ શકો છો. હમણાં તો લાઇટ નથી એટલે અંધારું છે.